નમસ્કાર મિત્રો, હું આપનો દોસ્ત Dharmesh kala ભારતીય સનાતન સંસ્કૃતિના અલગ અલગ વિષય પર આ બધા સાથે વાત કરતો હોઉં છું. આજે આપણે વાત કરવી રાવણની 7 અંતિમ ઈચ્છાઓ જે રાવણથી પૂરી ન થઈ શકી. એમાંની પ્રથમ ઈચ્છા, સ્વર્ગ સુધી ચીડીઓ બનાવવી, પગથિયા બનાવવા અને ભગવાનની સત્તાને પડકાર આપવા માટે રાવણ સ્વર્ગ સુધી ચીડીઓ બનાવવા માંગતો હતો. રાવણની બીજી ઈચ્છા હતી સોનામાં સુગંધ નાખવી, સુવર્ણની અંદર સોનામાં સુગંધ હોવી જોઈએ. તેમની ત્રીજી ઈચ્છા હતી કાળા રંગને ગોરો કરો, વ્હાઈટ કરો, સફેદ કરો. કારણ કે રાવણ ઈચ્છતો હતો કે માનવ પ્રજાતિમાં જેટલા પણ કાળા રંગના લોકો છે, કાળા લોકો છે, તે લોકો ગોરા થઈ જવા જોઈએ. તેની ચોથી ઈચ્છા હતી રાવણની કે દારૂની અંદર વાસ દૂર કરવી, દુર્ગંધ દૂર કરવી રાવણની ઈચ્છા હતી. રાવણની પાંચમી ઈચ્છા હતી સમુદ્રના પાણીને ગળ્યું બનાવવું. રાવણ સાતે સમુદ્રના પાણીને ગળ્યું બનાવવા માંગતો હતો. રાવણની છઠ્ઠી ઈચ્છા હતી સંસારમાંથી ભગવાનની પૂજાને સમાપ્ત કરી દેવી. રાવણનો ઈરાદો હતો કે સંસારમાંથી ભગવાનની પૂજાને પરંપરાને સમાપ્ત કરી દેવી. રાવણની સાતમી અને અંતિમ ઈચ્છા હતી કે લોહીનો રંગ જે સફેદ કરી દેવો, લાલ રક્ત છે આપણું જે એને સફેદ કરી દેવો. આ હતી રાવણની 7 અંતિમ ઈચ્છાઓ જે રાવણથી પૂરી ન થઈ શકી. અસ્તુ, જોડાયેલા રહો સંસ્કૃતિની વાતો સાથે. આવી ભારતીય સનાતન સંસ્કૃતિની વાતો સાંભળવા માટે Dharmesh kala Sanskruti Ni Vato YouTube channel share કરો, સબસ્ક્રાઈબ કરો.